તો વિદ્યાર્થી મિત્રો, હું અંજલિ ખંડેલવાલ. આપણે આપણી VVS Smart Learn YouTube channel દ્વારા પાછા આપણે મળી રહ્યા છીએ. ટોપિક આપણો જે ચાલતો હતો કે ભાઈ વનસ્પતિમાં અલિંગી પ્રજનનની આપણે વાત કરતા હતા. મેં તમને 2-3 પ્રશ્નો હોમવર્કમાં પણ આપ્યા હતા, ડેફિનેટલી તમે સોલ્વ કર્યા જ હશે. તો હવે આપણે પાછું ચાલુ કરીએ કે અલિંગી પ્રજનનની પદ્ધતિઓ કઈ કઈ છે. એમાં પહેલી જે પદ્ધતિ જે છે એનું નામ છે કલમ કરવી. હવે કલમ કરવા માટે આપણે શું કરીએ છીએ કે કોઈ વનસ્પતિની જે ડાળી જે છે એને આપણે કટ કરીએ છીએ અને એ ડાળીને આપણે એના ગાંઠથી નીચેના ભાગને, આ જે છે તમે જોઈ જ છે બધી વનસ્પતિઓમાં, એના ગાંઠથી નીચેલા ભાગને આપણે આ ત્રિકોણ આકારની જેમ કટ કરશું અને પછી આ ભાગને આપણે વનસ્પતિ જે છે કટ કરેલું જે ભાગ જે છે એને આપણે જમીનમાં રોપીએ છીએ અને ત્યારબાદ એ વનસ્પતિ સ્વતંત્ર સજીવ તરીકે વિકાસ પામે છે. તો આ પદ્ધતિને આપણે શું કહીએ છીએ? કલમ કરવી. જેમાં ઉદાહરણમાં આવે છે ગુલાબ, ચંપો, મહેંદી વગેરે. ફરીથી એકવાર વિદ્યાર્થી મિત્રો નોટ ડાઉન કરી લેજો. વનસ્પતિની ડાળીને ગાંઠથી કાપીને આ ટુકડાને જમીનમાં રોપવામાં આવે છે. એનો જે ગાંઠવાળો ભાગ છે એનાથી સહેજ નીચે એને કાપી અને પછી આપણે એને શું કરીએ છીએ? જમીનમાં રોપીએ છીએ અને જે સ્વતંત્ર સજીવ તરીકે વિકાસ પામે છે. એના ઉદાહરણ તરીકે એક માર્ક્સમાં અથવા ખાલી જગ્યામાં પૂછાઈ શકે છે ગુલાબ, ચંપો, મહેંદી વગેરે. ત્યારબાદ આપણે જોઈએ કે કલિકા બીજી પદ્ધતિનું નામ છે આપણું કલિકા દ્વારા વાનસ્પતિક પ્રજનન. આ પદ્ધતિમાં વિદ્યાર્થી મિત્રો આપણે શું કરીએ છીએ કે જે વનસ્પતિ છે એમાં મૂળ, પ્રકાંડ અને પર્ણ જેવા જે ભાગ છે એની જે કલિકાને આપણે રોપીએ છીએ. જેમાં આપણે અલગ અલગ ઉદાહરણ લઈશું. એમાં પહેલું લેવાનું છે, આપણે જોઈએ પહેલું મૂળ દ્વારા વાનસ્પતિક પ્રજનન. મૂળ દ્વારા વાનસ્પતિક પ્રજનન આપણે ઉદાહરણમાં જોઈશું.
સકરિયા, ગાજર, સક્કરિયા અને ગાજર, જેમાં આ સક્કરિયા અને ગાજર જેવી વનસ્પતિમાં મોં દ્વારા વાનસ્પતિક પ્રજનન, મોં દ્વારા વાનસ્પતિક પ્રજનન થાય છે. ત્યારબાદ આપણે બીજું જોઈએ પ્રકાંડ દ્વારા વાનસ્પતિક પ્રજનન, જેના ઉદાહરણ આપણે જોઈશું બટેટા, આદુ, સુરણ, હળદર વગેરે. અહીં વનસ્પતિ જે છે, જેમ કે બટેકા છે, તો આપણે જોયું છે કે બટેકાની ઉપર જે આપણને ચાઠા જેવો એક ભાગ દેખાય છે, જેને બટેકાની આંખ કહે છે, એનો જે ડાઘ જેવો આપણને દેખાય છે વ્હાઇટ કલરનો, પછી ધીરે ધીરે વિકાસ પામે છે અને વ્હાઇટ કલર અથવા ગ્રીનિશ વ્હાઇટ કલર જેવું આપણને જે દેખાય છે એ એની આંખ હોય છે અને એને કટ કરી અને જમીનમાં ઉછેરવામાં આવે છે. તો એ જે છે એ એમાં બટેટામાં પ્રકાંડ દ્વારા શું થતું હોય છે કે ભાઈ વાનસ્પતિક પ્રજનન થતું હોય છે. ત્યારબાદ આપણે જોઈએ પર્ણ દ્વારા વાનસ્પતિક પ્રજનન. તો પર્ણ દ્વારા વાનસ્પતિક પ્રજનનમાં ઉદાહરણમાં આવશે વિદ્યાર્થી મિત્રો પર્ણ ફૂટી. પર્ણને તમે જ્યારે એનું પર્ણ લઈ અને એને જમીનમાં આપણે રોપશું તો એ સ્વતંત્ર સજીવ તરીકે વિકાસ પામે છે. તો કલિકા દ્વારા વાનસ્પતિક પ્રજનનમાં આપણે ત્રણ જોયા, ત્રણ કલિકાઓ જોઈ, મૂળ દ્વારા, પ્રકાંડ દ્વારા અને પર્ણ દ્વારા. એના ઉદાહરણ પણ વિદ્યાર્થી મિત્રો તમે નોટ કરજો. પદ્ધતિ જોઈએ, નામ છે એનું કલિકા સર્જન, જેમાં ઈસ્ટ જેવી જે એક કોષીય સજીવ જે છે, ફૂગ જે છે, એ શું કરે છે કે પોતાની સપાટી ઉપર એક નાના બલ્બ જેવી એક રચના ઉત્પન્ન કરે છે, જેને આપણે કલિકા કહીએ છીએ. અને એ કલિકા સાંકળા સ્વરૂપે વિકાસ પામે છે અને એની વૃદ્ધિ થયા બાદ એ ત્યાંથી ખરી પડે છે અને પછી એ સ્વતંત્ર સજીવ તરીકે વિકાસ પામે છે. ચાલો આપણે એને એક આકૃતિ દ્વારા સમજીએ કે માની લો કે આ ઈસ્ટનો એક કોષ છે, ત્યારબાદ જ્યારે એક્ટિવેટ થવાની શરૂ કરશે, એને જ્યારે અનુકૂળ પરિસ્થિતિ મળશે ત્યારે એક્ટિવેટ થશે, તે સમયે પોતાની સપાટી ઉપર એક બલ્બ જેવી રચના ઉત્પન્ન કરે છે, જેને આપણે શું કહીએ છીએ? કલિકા કહીએ છીએ. આ કલિકા જે છે ધીરે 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 સાંકળા સ્વરૂપે આવી રીતે વિકાસ પામશે અને થોડા સમય પછી આ જે કલિકાઓમાં જે સાંકળ બની જે છે એ ખરી પડે છે અને સ્વતંત્ર સજીવ તરીકે વિકાસ પામે છે. તો આ પદ્ધતિનું નામ આપણે શું આપ્યું છે? તો કે ભાઈ કલિકા સર્જન. જેમાં ઉદાહરણમાં આપણે જોઈ લીધું છે કે ઈસ્ટ જેવી જે ફૂગ જે છે એમાં આપણને આ જોવા મળે છે. ત્યારબાદ આપણે જોઈએ ચોથી પદ્ધતિ છે અવખંડન. આપણે ઘણી વખત પાણીમાં જોયું છે ગ્રીન કલરની એક જાળા જેવી રચના દેખાય છે આપણને લીલા કલરના, જે ખૂબ જ મોટા માત્રામાં મોટી જથ્થામાં આપણને દેખાય છે. આ જે છે લીલ છે, બરાબર? આ લીલને આપણે કહીએ છીએ સ્પાયરોગાયરા લીલ. પાણી એમાંથી એને પાણી અને પોષક તત્વો આ લીલ જે છે ત્યાં વિકાસ પામે છે, કારણ કે તેને પાણી અને પોષક તત્વો ત્યાંથી મળી રહેતા હોય છે. અને લીલ જે છે પોતે હરિતદ્રવ્ય પણ ધરાવે છે, આથી તે સ્વયં પોષી અથવા તો સ્વાવલંબી છે, સજીવ છે. તે શું કરે છે કે આપણે ચલો આકૃતિ દ્વારા હું તમને સમજાવું કે માની લો કે આ જે છે પાણીની અંદર જથ્થો છે લીલનો. થાય છે એવું કે તમે જે જોઈ રહ્યા છો એ જથ્થો છે, આપણને એક તંતુ સ્વરૂપે દેખાતી નથી. અચાનક કોઈ કારણોસર એનો એક કોઈક તંતુ જે છે એ છૂટા પડે છે. તંતુ જ્યારે છૂટા પડે છે ત્યારે તંતુ છૂટો પડે છે કોઈ કારણોસર, ત્યારે તે બે કટકાઓમાં વિભાજિત થાય છે. આ બે ટુકડાઓ જે છે એ સ્વતંત્ર એક પોતે સજીવ તરીકે વિકાસ પામે છે. તો આ રીતે લીલમાં અલિંગી પ્રજનન દ્વારા સજીવોનો સજીવ અલિંગી પ્રજનન પદ્ધતિ દ્વારા સજીવ જે છે ઉત્પન્ન થતા હોય છે. લીલનો જથ્થો હતો તેમાંથી એક લીલનો તંતુ જે છે છૂટો પડે છે કોઈ કારણોસર, આ તંતુ કોઈ કારણોસર તૂટે છે અને એમાંથી 2, 2થી 4, 4થી 16 આવી રીતના એના જથ્થા એ જે સજીવ જે છે એ વિભાજન પામી, અવખંડન પામી અને સ્વતંત્ર સજીવ તરીકે વૃદ્ધિ અને વિકાસ પામે છે. ત્યારબાદ આપણે વાત કરીએ આપણી બીજી પદ્ધતિ, એના પછીની પદ્ધતિનું, જેનું નામ છે બીજાણુ સર્જન. બીજાણુ સર્જનમાં એવું છે કે માની લો કે આપણે એક આકૃતિ દ્વારા હું તમને સમજાવું. મ્યુકર જેવી જે ફૂગ જે છે એ પોતે બીજાણુ ધાની ધરાવે છે. બીજાણુ ધાનીની અંદર બીજાણુ રહેલા હોય છે. જ્યારે બીજાણુ કોઈ કારણોસર ફૂટે છે, જે સમયે શું થાય છે કે બીજાણુ ધાની જ્યારે ફૂટશે ત્યારે બીજાણુ એ હવામાં મુક્ત રીતે તરતા હોય છે. હવે હવામાં તરતા હશે, તરતા તરતા કોઈક અનુકૂળ પરિસ્થિતિ, આપણને ખબર છે કે ફૂગને ગ્રો થવા માટે, ઉછેર થવા માટે એને ભેજવાળા વાતાવરણની જરૂર છે. જ્યારે તેને ભેજવાળું વાતાવરણ મળી જાય છે, હૂંફાળું વાતાવરણ મળી જાય છે, તે સમયે તે વસ્તુઓ ઉપર અથવા કોઈ જગ્યાએ જઈને ચોંટે છે અને તે પોતાનો વિકાસ કરવાનું ચાલુ કરે છે. તો આ રીતે શું થાય છે? તો કે ભાઈ બીજાણુ ધ્વનિ દ્વારા શું થાય છે? તો કે બીજાણુનું સર્જન થયું એની અંદર, અને આ બીજાણુ જે છે હવામાં તરતા હોય છે અને પોતે અનુકૂળ પરિસ્થિતિ મેળવી અને પછી તે કોઈ જગ્યાએ પોતે વિકાસ પામે છે. એવી જ રીતે આ હંસરાજ જેવી વનસ્પતિઓમાં તેના પર્ણની ઉપર, હંસરાજ જેવી જે વનસ્પતિઓ છે એના પર્ણની ઉપર આપણને આવી રીતે બીજાણુ જોવા મળે છે અને આ બીજાણુ હવા દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ ફેલાય છે અને ત્યારબાદ શું થાય છે? તો કે તેનો વિકાસ થાય છે. તો આ રીતે આપણે પાંચ પદ્ધતિઓ જોઈ ગયા અલિંગી પ્રજનનની પદ્ધતિઓ. ફરીથી એકવાર વિદ્યાર્થી મિત્રો જોઈ લઈએ કે સૌ પ્રથમ જે આપણી પદ્ધતિ હતી એમાં વાત કરી કલમ કરવી. કલમ કરવાની વાતમાં આપણે ઉદાહરણ યાદ રાખવાના છે, ગુલાબ, ચંપો અને મહેંદી જેવા ઉદાહરણ, જેમાં ગાંઠની નીચેના ભાગથી આપણે એને કટ કરી, ત્રાસ ખાસ કરીને ત્રિકોણાકાર કટ કરી અને એને જમીનમાં ઉછેરીએ છીએ અને સજીવ નવો વિકાસ પામે છે. ત્યાર પછી આપણે કલિકાની વાત કરી કે કલિકા વડે વાનસ્પતિક પ્રજનનમાં મૂળ, પ્રકાંડ કે પર્ણ પરથી કલિકા જે છે એ શું થાય છે કે તેમાંથી નવો છોડ ઉત્પન્ન થાય છે, જેમાં મૂળ દ્વારામાં ઉદાહરણ વાત કરી સકરિયા, ગાજર, પ્રકાંડ દ્વારા વાત કરી બટેટા, આદુ, સુરણ અને પર્ણ દ્વારા પર્ણ ફૂટી, એમાં આ પ્રકારના આપણને પ્રજનન જોવા મળે છે. ત્યારબાદ વાત કરીએ કલિકા સર્જન, કે જેમાં ઈસ્ટ જેવી જે એક કોષીય ફૂગ જે છે એ શું કરે છે કે એક કોષીય ફૂગ તેની સપાટીમાંથી એક બલ્બ જેવું પ્રલંબન ઉત્પન્ન કરે છે, જેને આપણે શું કહીએ છીએ? કલિકા કહીએ છીએ. આ કલિકા જે છે એ વિકાસ પામે છે અને એક સાંકળ જેવી રચના બનાવશે અને સમય જતાં એ સાંકળ ખરી પડે છે અને પોતે નવો સજીવ તરીકે વિકાસ પામે છે. ત્યાર પછી જોઈએ વિદ્યાર્થી મિત્રો, અવખંડનમાં વાત કરી કે તળાવમાં આપણને ગ્રીન કલરનો એટલે કે લીલા કલરનો જથ્થો, ચીકણો જથ્થો જોવા મળે છે, જે લીલનો છે અને એ લીલનું નામ આપણે આપ્યું છે સ્પાયરોગાયરા. એ લીલના જથ્થામાંથી એક તંતુ જ્યારે છૂટો પડે છે, એ તંતુના જ્યારે ભાગ પડે છે, ટુકડા થાય છે, તૂટે છે, તે સમયે આ જે ટુકડાઓ થયેલા જે છે તંતુના એ પોતે નવા સજીવ તરીકે, સ્વતંત્ર સજીવ તરીકે વિકાસ પામે છે. આ પદ્ધતિને આપણે કહીએ છીએ અવખંડન, એટલે કે મોટા ટુકડામાંથી નાના નાના ટુકડાઓમાં એનું વિભાજન થઈ અને સ્વતંત્ર પોતે સજીવ તરીકે વિકાસ પામે છે. ત્યારબાદ ચર્ચા કરીએ આપણે બીજાણુ સર્જન ફૂગ જે છે અથવા તો હંસરાજ જેવી જે વનસ્પતિઓ જે છે એના ઉપર બીજાણુ ધાની આવેલું હોય છે. આ બીજાણુ ધાની સમય જતાં ફૂટે છે, ફાટે છે અને એના જે બીજાણુઓ જે છે હવામાં તરતા હોય છે. અનુકૂળ પરિસ્થિતિ થતાં એ કોઈ પદાર્થ ઉપર જઈને ચોંટે છે અને પોતે પોતાનો ઉછેર ચાલુ કરે છે. આ રીતે પોતે શું કરે છે કે બીજાણુ દ્વારા પોતાનું સર્જન કરે છે. આને વિદ્યાર્થીઓ માત્ર કવક કહેવામાં આવે છે અને આ જે છે એને કહેવામાં આવશે બીજાણુ ધાની અને આ જે છે એને કહેશું આપણે બીજાણુ. તો આ રીતે આપણે શું કરીએ છીએ તો કે ભાઈ બીજાણુ દ્વારા એનું સર્જન, નવી વનસ્પતિઓનું સર્જન થાય છે. નેક્સ્ટ હવે આપણે જોઈશું લિંગી પ્રજનન. હવે લિંગી પ્રજનનમાં વિદ્યાર્થી મિત્રો આપણે ઓલરેડી વ્યાખ્યા તો આપણે આગળના પાઠમાં જોઈ જ ગયા છીએ કે જેમાં બે પિતૃકોષો દ્વારા નવા સજીવની ઉત્પત્તિ થતી હોય છે. તો આવા જે પ્રજનનને આપણે કહીએ છીએ લિંગી પ્રજનન. હવે લિંગી પ્રજનનમાં પહેલાં એના પ્રજનન અંગોની વાત કરીએ કે પુષ્પોમાં જે પ્રજનન અંગો છે એનું નામ છે, એક તો છે પુંકેસર અને બીજું છે સ્ત્રીકેસર. પુંકેસર અને સ્ત્રીકેસર જે છે એ પ્રજનન અંગો છે. પુંકેસર એટલે કે નર પ્રજનન અંગ અને સ્ત્રીકેસર એટલે માદા પ્રજનન અંગ. જ્યારે પુંકેસરની આપણે વાત કરશું, પુંકેસર જે છે બે ભાગમાં વિભાજિત છે. ઉપરનો જે ભાગ જે છે કોથળી જેવો તમને જે દેખાય જે છે એ પરાગાશય છે, જ્યારે નીચેનો જે ભાગ છે એ તંતુ છે. આ પરાગાશયમાં પરાગરજ ઉત્પન્ન થશે. પરાગરજ જે છે ઉત્પન્ન થઈ એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાન્સફર થાય છે કોઈ કારણોસર. એ કારણ હોઈ શકે જેમ કે એના માટે ઉપયોગી પરિબળો હોઈ શકે કે કીટકો દ્વારા અથવા તો હવા દ્વારા, પાણી દ્વારા આ પરાગરજ જે છે એ બીજા પુષ્પના અથવા તો તે જ પુષ્પના સ્ત્રી કેસર એટલે કે જે માદા પ્રજનન અંગ છે એના ઉપર જઈને ચોંટે છે. વાત કરીએ સ્ત્રી કેસર જે છે એ માદા પ્રજનન અંગ છે જે ત્રણ ભાગમાં વિભાજિત છે. સૌ પ્રથમ ઉપરનો જે તમને ગાદી જેવો ભાગ દેખાય છે એ છે પરાગાસન. ત્યારબાદ નીચે જે નળી જેવો એક ભાગ જે છે એને આપણે કહીએ છીએ પરાગ નલિકા અને નીચે જે માટલા જેવો ફૂલેલો ભાગ જે છે એને કહીએ છીએ બીજાશય અથવા તો બીજાંડ. એની અંદર અંડકો અથવા તો બીજાંડો ઉત્પન્ન થતા હોય છે. હવે સ્ત્રી કેસર અને પુંકેસર કોઈક પુષ્પોમાં એવું હોય છે કે બંને હાજર રહેલા હોય છે, જ્યારે કોઈક પુષ્પોમાં એવું હોય છે બેમાંથી એક જ હોય છે. એના આધારે આપણે વનસ્પતિના પ્રકાર પાડ્યા છે અથવા તો પુષ્પોના એના પ્રકાર પાડ્યા છે, જેના નામ છે એકલિંગી પુષ્પો અને દ્વિલિંગી પુષ્પો. એકલિંગી પુષ્પો કોને કહેવાય? કે જે પુષ્પો માત્ર સ્ત્રીકેસર અથવા પુંકેસર ધરાવતા હોય, અથવા તો એ પુષ્પમાં સ્ત્રીકેસર અંગ એટલે કે માદા પ્રજનન અંગ હશે, અથવા તો પુરુષ એટલે કે નર પ્રજનન અંગ હશે. તો આવા જે પુષ્પો જે છે એને આપણે કહીએ છીએ એકલિંગી પુષ્પો, જેના ઉદાહરણમાં મકાઈ, પૌવા, કાકડી વગેરે. ત્યારબાદ વાત કરીએ દ્વિલિંગી પુષ્પો, કે જે પુષ્પો સ્ત્રીકેસર અને પુંકેસર બંને ધરાવે છે, કે જેની અંદર બંને એટલે કે એની અંદર સ્ત્રીકેસર પણ હાજર હોય છે અને પુંકેસર પણ હાજર હોય છે. એવા જે પુષ્પો જે છે એને આપણે કહીએ છીએ દ્વિલિંગી પુષ્પો, જેમાં બંને લિંગ હાજર હોય છે એને આપણે કહીશું દ્વિલિંગી પુષ્પ. ઉદાહરણમાં આપણે જોઈએ સરસવ, ગુલાબ, પેટોનિયા અથવા તો પીટુનિયા, ધતુરો, જાસૂદ વગેરે. હવે ત્યારબાદ હવે વિદ્યાર્થી મિત્રો આપણે ભણશું પરાગનયન. પરાગનયન એટલે શું? પરાગનયનની આપણે થોડી ચર્ચામાં હું ડિટેલમાં જઉં કે પરાગનયન એટલે કે જ્યારે પુષ્પમાંથી જે એનું નર પ્રજનન અંગ છે એટલે કે પુંકેસર, પુંકેસરમાં જે ઉપરનો એનો જે ભાગ જે છે પરાગાશય, એ શું કરે છે કે પરાગરજને ઉત્પન્ન કરે છે. આ પરાગરજ જે છે એ ત્યાંથી ઉત્પન્ન થઈ સ્ત્રી કેસરના, સાંભળજો, સ્ત્રી કેસરના પરાગાસન પર સ્થાપિત થાય છે. પરાગરજ જે છે ઉત્પન્ન થઈ સ્ત્રી કેસરના પરાગાસન પર સ્થાપિત થવાની જે પ્રક્રિયા છે જેને કહેવામાં આવે છે પરાગનયન. આ પરાગનયનના બે પ્રકાર છે, સ્વપરાગનયન અને પરપરાગનયન. હવે આગળ મિત્રો એની ચર્ચા આપણે કરીએ. તો વિદ્યાર્થી મિત્રો આપણે પરાગનયનની હવે વ્યાખ્યા જોઈ લઈએ. ચાલુ થઈ ગયું છે ને? કંઈ નહીં, હેડો હું કટ કરી દઈશ. ચાલ, thank you. ચલો, તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે પરાગનયનની વ્યાખ્યા જોઈ લઈએ. પરાગનયન એટલે શું? પુષ્પના પરાગાશયમાંથી પરાગરજનું પરાગાસન તરફનું વહન. એટલે કે જ્યારે પુષ્પનું જે સ્ત્રી કેસર છે એમાં જ્યારે પરાગરજ આવે છે, વહન એનું થાય છે, ત્યારે આ ક્રિયાને આપણે કહીએ છીએ પરાગનયન. હવે પરાગનયનના બે પ્રકાર છે, સ્વપરાગનયન અને પરપરાગનયન. તો સ્વપરાગનયન એટલે શું? કે જ્યારે એક પુષ્પના પરાગાશયમાંથી પરાગરજ તે જ પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે. સમજો કે માની લો કે આ કોઈ વનસ્પતિ છે, એમાં આવેલું આ એક પુષ્પ છે. આ પુષ્પમાં જે પરાગરજ ઉત્પન્ન થયું એ પરાગરજ જે છે તે જ પુષ્પના પરાગાસન પર સ્થાપિત થાય છે. તો આવા પ્રકારના પરાગનયનને કહેવાશે સ્વપરાગનયન. એટલે કે વ્યક્તિ જે માની લો કે આ એક વનસ્પતિ ધતુરાનું ફૂલ જે છે, પુષ્પ જે છે, એ ધતુરાના પુષ્પમાંથી જે પુંકેસરમાંથી જે પરાગરજ ઉત્પન્ન થઈ હતી, એ પરાગરજ ધતુરાના જે સ્ત્રીકેસર જે છે એના પરાગાસન પર સ્થાપિત થાય છે. આ જે છે એને કહેવાશે સ્વપરાગનયન. તેવી જ રીતે પરપરાગનયન એટલે શું? એક પુષ્પની પરાગરજ તે જ છોડના બીજા પુષ્પના, એટલે કે શું વાત થઈ કે કોઈક આપણે વાત કરી હતી એકલિંગી અને દ્વિલિંગી પુષ્પોની, જ્યારે કોઈ વનસ્પતિમાં છોડમાં એકલિંગી પુષ્પ હશે, એમાંથી જ્યારે પરાગરજ ઉત્પન્ન થાય છે, તેમાં આવેલા કોઈ બીજો એવું કોઈ પુષ્પ છે જેમાં સ્ત્રી કેસર આવેલું હશે, એમાં એ પરાગરજ સ્થાપિત થાય છે. અથવા તો છોડ એનો છોડ બદલાશે. માની લો કે જાસૂદ છે અથવા ધતુરો છે અથવા તો કોઈ બીજું એક કોઈ પ્લાન્ટ લઈ લો, એમાંથી પરાગરજ ઉત્પન્ન થઈ. હવે આ જે પરાગરજ જે છે એ શું થાય છે કે કોઈ બીજા પુષ્પના સ્ત્રીકેસર ઉપર જઈને સ્થાપિત થશે, એટલે કે પરાગાસન ઉપર સ્થાપિત થશે, અથવા તો એના જેવો અન્ય કોઈ છોડ છે, એના જેવો જ, એ છોડ એનો એ જ છે, પણ એના જેવો બીજો કોઈ છોડ છે, એનામાં પરાગ જે છે એના પરાગાસન પર સ્થાપિત થશે. આવું જે પરાગનયન છે એને કહેવાશે પરપરાગનયન. ફરીથી વિદ્યાર્થી મિત્રો જોઈ લઈએ, આપણે વાત કરી લઈએ કે એકલિંગી પુષ્પો એટલે શું? તો કે એકલિંગી પુષ્પો એટલે કે જેમાં એક જ લિંગ હાજર હોય, એટલે કાં તો એની અંદર સ્ત્રી કેસર હાજર હોય, કાં તો એની અંદર પુંકેસર હાજર હોય, આવાને આપણે કહેશું એકલિંગી પુષ્પો. ત્યારબાદ દ્વિલિંગી પુષ્પો એટલે શું? કે જેમાં બંને હાજર હોય, બરોબર? બંને એટલે કોણ? સ્ત્રી કેસર અને પુંકેસર બંને હાજર હોય એને આપણે કહેશું દ્વિલિંગી પુષ્પો. ત્યારબાદ આપણે પરાગનયનની વ્યાખ્યા જોઈ કે પરાગનયન એટલે શું? વિદ્યાર્થી મિત્રો, એક માર્કમાં પૂછાય છે પરાગનયનની વ્યાખ્યા. પુષ્પના પરાગાશયમાંથી જ્યારે પરાગરજ ઉત્પન્ન થઈ પુષ્પના પરાગાસન પર, એટલે કે સ્ત્રી કેસરના પરાગાસન પર જઈને સ્થાપિત થવાની, એટલે કે વહન થવાની જે પ્રક્રિયા જે છે એને કહીએ છીએ પરાગનયન, જેના બે પ્રકાર છે, સ્વપરાગનયન અને પરપરાગનયન. સ્વપરાગનયન એટલે કે એક જ પુષ્પના પરાગાશયમાંથી પરાગરજ તે જ પુષ્પના પરાગાસન ઉપર જઈને સ્થાપિત થશે તો એને આપણે કહેશું સ્વપરાગનયન. અને પરપરાગનયન એટલે શું? કે એક પુષ્પની પરાગરજ તે જ છોડના બીજા પુષ્પ અથવા તેના જેવા અન્ય કોઈ છોડના પુષ્પ પર પરાગાસન પર સ્થાપિત થશે તો એને આપણે કહેશું પરપરાગનયન. હવે નેક્સ્ટ ટોપિકમાં આપણે ફલનની ચર્ચા કરશું, જે આપણે આપણા બીજા પાર્ટમાં ચર્ચા કરશું.